VADODARA શહેરમાં ઠેર ઠેર રસ્તા ઉપર પડેલા ખાડાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસા પૂર્વે પણ રસ્તાની હાલત બિસ્માર હતી અને ચોમાસા બાદ રસ્તાની હાલત વધુ બિસ્માર થઈ છે. સ્માર્ટ સિટી VADODARAમાં વરસાદના કારણે અનેક રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય ઊભું થયું છે. વિપક્ષ દ્વારા પણ અનેક વખત ખાડાઓને પૂરવા માટે પાલિકા તંત્રના અધિકારીઓને રજૂઆતો કરી હોવા છતાં પણ અનેક રોડ રસ્તા ઉપર હજુ પણ ખાડાઓનું સામ્રાજ્ય યથાવત જોવા મળે છે. VADODARA શહેર કોંગ્રેસ દ્વારા ખાડોદરા દર્શન યાત્રા યોજવામાં આવી હતી, ત્યારે આજરોજ ખાડોદરા દર્શન યાત્રા VADODARA ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં ગાજરાવાડી સ્મશાનના રસ્તે યોજવામાં આવી હતી, જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ખાડાઓની પૂજા આરતી કરી પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા. પાલિકાના પ્રયત્નો નહીં પણ ભગવાન જ હવે આ ખાડાઓને પૂરે તેવી પ્રાર્થના પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કરી આ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત નાગરિકો પણ જોડાયા હતા. તેમજ વહેલી તકે તંત્ર ગંભીર બને અને આ રસ્તાઓનું સમારકામ કરાવે તેવી માંગણી કરાઈ હતી.
આ ચૌદ નંબર વોર્ડ નંબર ચૌદનો વિસ્તાર, જે વિસ્તાર કહેવાય રણમુક્તેશ્વરથી વાડી સ્મશાન સુધીનો વિસ્તાર છે, જ્યાં છેલ્લા કેટલા સમયથી ડામર પાથરવામાં આવે છે અને ડામર પાથરીના મહિનામાં જ ખાડા પડી જાય છે. અને ખાડા જો તો એવા ખાડા કે જ્યાં લોકોના મણકા કમરના હલી જાય, ઢીલા થઈ જાય. એટલે આ લોકોની વેદના સાંભળી, લોકોના પ્રશ્નને સાંભળીને આજરોજ કોંગ્રેસ પરિવાર દ્વારા એક અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો, જ્યાં ખાડાના પૂજા વિધિ કરવામાં આવી હતી અને ખાડોત્સવનું ખાડોત્સવનો એક પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે આવતીકાલથી અમે પ્રજા પ્રજાની વચ્ચે સહી ઝુંબેશ લઈને જઈશું અને પ્રજાને પ્રજાને એક અનુ અનુવાદન કર્યું છે કે ભાઈ, તમે પણ સહી ઝુંબેશ કરીને તમારો વિરોધ નોંધાવો. અમને ખબર છે કે તમે આ મોંઘવારીના કારણે આવી નથી શકતા, પણ એક સહી ઝુંબેશ કરીને તમે એક વિરોધ કરો. અને ક્યાંક ને ક્યાંક આ સ્પેસ ટેકનોલોજી બનાવેલ રોડ, જેના કારણે કરોડો રૂપિયાનો ખર્ચો તો ભ્રષ્ટાચાર થાય છે જ, પરંતુ અધિકારીઓ પણ માલામાલ થાય છે અને જનતા પરેશાન થાય છે. અમારી એક જ માંગ છે કે વહેલી તકે આ જે ખાડોદરા છે, ખાડો ખાડોદરાને મુક્તિ આપવી જોઈએ અને કમ્પ્લીટ એવો રોડ બનવો જોઈએ કે જ્યાં જે બહારની કન્ટ્રીમાં રોડ બને છે કે જ્યાં પાંચ વર્ષ સુધી રોડને કંઈ ના થાય એવો રોડ બનાવવો જોઈએ, જેના કારણે પ્રજાના નાણાંનો વેડફાટ ના થાય.
આજે છેલ્લા ઘણા વર્ષોથી આજે VADODARA શહેરમાં જે ખાડાઓનું સામ્રાજ્ય થઈ પડ્યું છે, દર એક ફૂટ દોઢ ફૂટે એક ખાડો જોવા મળે છે કે જ્યાં રસ્તો નહીં, ખાડાઓથી ભરાયેલો ફક્ત માર્ગ તમને હંમેશા જોવા મળશે, જેના કારણે લોકોને આજે હાડકાની બીમારીઓથી કેટલાય લોકો પીડાય છે. કમરની, મણકાની આવી અનેક બીમારીઓથી લોકો આજે પીડાઈ રહ્યા છે આ ખાડાઓની કારણે. ખાડામાં જેમ ગાડી પડે એમ સીધી ઇફેક્ટ એમના કમર પર, મણકા પર કે હાડકા પર આવતી હોય છે, જેના કારણે ઘણા લોકો આ બીમારીથી પીડાઈને આજે એના માટે અમે આ તંત્રને જાગૃત કરવા માટે આજે સરકાર દ્વારા ઘણા ઉત્સવો ઉજવવામાં આવી રહ્યા છે, એટલે અમે પણ આજે સરકારને બતાવ્યું, પણ આ એક ખાડોત્સવ પણ આ એક ઉત્સવ છે, જે આ ખાડોત્સવ જે તમ અમે ઉજવી રહ્યા છીએ, તમે આજે એનું પણ ઉજવણી કરો કે તમે જે આ ખાડાઓથી ભરેલી નગરી આજે બનાવી મૂકી છે, આજે એને તમે સાચા રસ્તા, સારા રસ્તા ક્યારે આપશો? જેને લઈને આજે સરકારની ઊંઘ ઉડાવવા માટે, તંત્રને જાગૃત કરવા માટે આજે એક કાર્યક્રમના ભાગરૂપે આજે અમે ખાડોત્સવની ઉજવણી કરી છે કે ભાઈ આ ખાડોત્સવ છે અને આ ખાડોત્સવની પણ ઉજવણી તમે કરો એટલે લોકોને ખબર પડે કે તમે આટલી બધી ઉજવણીઓ કરો છો તો આ પણ એક ઉત્સવ તમારે મનાવવા જેવો છે, કે જેના કારણે આજે આ લોકો પીડાઈ રહ્યા છે અને એના કારણે આજે અમે આ કાર્યક્રમ અહીંયા આપેલો છે.